પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો સંકટમોચન હનુમાન દાદાની ભક્તિમાં લીન બને છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના શ્રી શ્યામ મિત્ર મંડળ દ્વારા શ્રાવણ માસના પ્રથમ શનિવાર નિમિત્તે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એશિયન પેઇન્ટ ચોકડી સ્થિત ભીડભંજન હનુમાન મંદિર ખાતે દર્શન કરી ડીજેના નાદ સાથે આ પદયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી, જેમાં પદયાત્રીઓ ઝઘડિયાના સુપ્રસિદ્ધ તીર્થક્ષેત્ર ગુમાનદેવ ખાતે જવા રવાના થયા હતા. આ પદયાત્રામાં ભરૂચ અને અંકલેશ્વરના મળીને ચારસોથી વધુ પદયાત્રીઓ જોડાયા હતા. શ્રી શ્યામ મિત્ર મંડળ દ્વારા પ્રતિવર્ષ ગુમાનદેવ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. શ્રી શ્યામ મિત્ર મંડળના આગેવાન કે આર જોશીએ જણાવ્યું હતું કે વર્ષ ઓગણીસો નેવુંથી શ્રી શ્યામ મિત્ર મંડળ કાર્યરત છે, તેમજ ધાર્મિક કાર્યો, ધાર્મિક સેવા અને મેડિકલ કેમ્પ સહિતના સેવા કાર્યો આ મંડળની ઓળખ છે. દર વર્ષે ગુમાનદેવ દાદાના દર્શન માટે શ્રી શ્યામ મિત્ર મંડળ દ્વારા પદયાત્રાનું અનોખું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે શ્રી શ્યામ મિત્ર મંડળના આગેવાન કે આર જોશી, શિવ ભગવાન શર્મા, બજરંગ સારસ્વત, વિરેન્દ્ર શેખાવત, જય ભગવાન ભલારા, પવન સ્વામી અને રાજેશ શર્મા સહિત મોટી સંખ્યામાં શ્રી શ્યામ મિત્ર મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે શ્રી શ્યામ મિત્ર મંડળ ભરૂચ અંકલેશ્વર દ્વારા એશિયન બેંક ચોકડી તે ગુમાન ગુમાનદેવ મંદિર પેદલ યાત્રાનું આયોજન કરેલ છે. આ યાત્રાનું મેન ધ્યેય આજની નવા પેઢીમાં ધાર્મિક પ્રવૃત્તિઓ ઉત્પન્ન થાય એવં અમે ખુશી અનુભવ કરીએ કે આ યાત્રામાં ઓછામાં ઓછા ચારસો સે પાંચસો ભક્તગણ ભેગા થયા છે. શ્રી શ્યામ મિત્ર મંડળ અંકલેશ્વરમાં ઓગણીસો નબ્બેથી કાર્યરત છે. મંડળ દ્વારા ઘણી બધી ધાર્મિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જય શ્રી રામ.
दर्शन करेंगे, धोख लगाएंगे और जो भी मनवांछित बाबा उनको जो भी इच्छा है बाबा जरूर पूरी करेंगे। ये सब मनोकामना है।